થયેલા છે. અને એટલા જ માટે હું જવાબદારીપૂર્વક કહું છું, અહીંયા કોંગ્રેસના તમામ આગેવાનો ઉપસ્થિત છે, કોઈ પણ BPL કાર્ડ ધારકે ચિંતા કરવાની જરૂર નથી અને આ કચેરીની અંદર કોઈએ પણ એ નોટિસનો જવાબ પણ આપવાની જરૂર નથી. આ સરકારની તાકાત હોય તો એક પણ BPL કાર્ડ ધારકનું નામ રદ કરીને બતાવી જોઈએ. અહીંયા આ નોટિસનો જવાબ આપવા માટે લોકો દૂર દૂરથી 25-30 કિલોમીટરથી જંગલમાંથી આવી અને અહીંયા સવારે નીકળી અને સાંજે ઘરે પરત જવાબ આપવા માટે ફરે છે. ત્યારે જવાબ આપો. આ ગરીબ આદિવાસી પરિવાર છે, એ ભણેલો ગણેલો નથી, અભણ પરિવાર છે અને એણે એ જ નોટિસ લઈને વકીલ પાસે જવું પડે અને વકીલ એ નોટિસનો જવાબ તૈયાર કરી આપવા માટે 500-1000 રૂપિયા વગર એ નોટિસનો જવાબ તૈયાર નથી કરી શકતો. અને ત્યારે આવા સંજોગોની અંદર આવા તગલખી નિર્ણયો લઈને જે પ્રમાણે સરકાર લોકોને ગેરમાર્ગે દોરી રહી છે અને ખોટી નોટિસો કાઢીને આ આદિવાસી વિસ્તારની અંદર લોકોને જ્યારે નુકસાન પહોંચાડવાનું કામ કરી રહેલી છે, એના માટે અત્યારે આગેવાનો અહીંયા ઉપસ્થિત થયેલા છે. આપ સૌ પોતાના અધિકાર માટે લડો છો અને તમારે કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી. જે NFSA કાર્ડને નોન NFSA કરવા માટેની જે નોટિસો આપી છે, એ નોટિસો સંપૂર્ણ ગેરવ્યાજબી છે, કાયદાની વિરુદ્ધ છે અને કોઈ પણ પરિવારે એમાં સહેજ પણ લેશ માત્ર ચિંતા કરવાની જરૂર નથી. એક પણ BPL card ધારકનું નામ આ કોંગ્રેસે આપેલો કાયદો છે અને એના કારણે આ સરકાર રદ કરી શકે એમ નથી. ત્યારે આપ સૌ અત્યારે જેટલી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છો, જે લોકો અહીંયા ઉપસ્થિત નથી અને એવા લોકોને પણ નોટિસો મળી છે, એવા લોકોને પણ કહેજો કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આ સરકાર માત્ર લોભામણી વાતો કરીને, છેતરામણી વાતો કરીને ચૂંટણી સમયમાં મત ખાલી છીનવવાનું કામ કરે છે. આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહેલી છે. આ જે નોટિસો આપી છે એ નોટિસનો જવાબ આપણે મતના રૂપે આપી અને આ સરકારની શાન ઠેકાણે લાવવાની છે. અને ગાંધીનગર અને દિલ્હીમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે ગરીબ વિરોધી સરકાર છે, આદિવાસી વિરોધી સરકાર છે, જે અવાજ ઉઠાવે છે એની ઉપર અત્યાચાર કરે છે, એવી સરકારને ઘેરે બેસાડવાનું કામ આવનારા દિવસોમાં આ જ આદિવાસી સમાજ કરશે એવો મને વિશ્વાસ છે. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે આપણે શાંતિપૂર્વક મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા.